નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ સાયન્સ કોલેજ ખાતે યોજાયેલ બેડમિન્ટનની ભાઈઓની સ્પર્ધામાં પાટીલ ક્રિશ અને પ્રજાપતિ યશે ચેમ્પિયનશિપ પ્રાપ્ત કરી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણની પ્રેરણાથી પાટણ સાયન્સ કોલેજ ખાતે યોજાયેલ બેડમિન્ટનની ભાઈઓની સ્પર્ધામાં પાટીલ ક્રિશ અને પ્રજાપતિ યશ એ એક પણ મેચ ગુમાવ્યા વગર ચેમ્પિયનશિપ પ્રાપ્ત કરી હિંમતનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું ગૌરવ વધારેલ છે. આ વિદ્યાર્થીઓએ તેમને પ્રાપ્ત થયેલ ટ્રોફી કોલેજને અર્પણ કરેલ છે. સાથે સાથે જણાવતા આનંદ થાય છે કે પાટીલ ક્રિશની આંતર યુનિવર્સિટીમાં પણ પસંદગી થઈ છે, તે માટે હિંમતનગર કેળવણી મંડળના પ્રમુખ હેમંતભાઈ મહેતાએ તથા મંત્રી જીતુભાઈ પટેલે તથા કોલેજના કાર્યકારી આચાર્ય ડૉક્ટર રાકેશ એન જોશીએ પીટીઆઈ વીસી વાળા સાહેબને તથા સમગ્ર ટીમને અભિનંદન આપેલ છે. સમગ્ર કોલેજ પરિવારે પણ આનંદ અનુભવી ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે. Sabar Aawaz ન્યૂઝ તરફથી પણ અભિનંદન. રિપોર્ટર હર્ષદ જોશી, મુંબઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.